સલામ દોસ્તો, હાલ હવે અમે જે નીકળ્યા છીએ, કારણ કે એક આપ પણ જાણો છો કે એક મુહિમ છે અને લોકોનો અવાજ જાણવા માટે નીકળ્યા છે, ત્યારે હાલ અમે અબડાસાના નલિયા ગામે છીએ અને નલિયાની અંદર એક એવા વ્યક્તિ, એક બુદ્ધિજીવી વ્યક્તિ મળ્યા કે જેમની પાસે બહુ મોટું જ્ઞાન છે અને એ તમને પણ સમજાવશે, પરંતુ એથી પહેલાં આપણે એમનું નામ અને પરિચય લઈને. સાહેબ, આપનો પરિચય આપી દો.
મારું સૌથી પહેલાં ઔઝુબિલ્લાહિ શૈતાન રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ, અસ્સલામુ અલૈકુમ. મારું નામ રજાક હિંગોરા, હું રહેવાસી ખીરસરા વિંજાણ, તાલુકા અબડાસા.
ખાસ કરીને અત્યાર સુધી અમે દરેક જગ્યાએ જઈ રહ્યા છીએ, દરેક લોકો અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના વિશે પોતાના વિચારો રજૂ કરી રહ્યા છે અને શું શું કાર્યો થવા જોઈએ. અત્યાર સુધી સૌથી વધારે જો અમે લોકોનું મંતવ્ય જાણ્યું, તેની અંદર લોકો કહે છે કે એજ્યુકેશન ઉપર વધારે ભાર મૂકવામાં આવે, ત્યારબાદ આરોગ્ય ક્ષેત્રે પણ વધારે ભાર મૂકવામાં આવે. બહુ સારા સારા મેસેજો આપી રહ્યા આવી આપી રહ્યા છે, પરંતુ આપ પણ જાણતો કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ કચ્છનો અવાજ છે. આ એક એવી સમિતિ છે કે જેના એક અવાજેથી લાખોની તાદાદમાં લોકો એકત્રિત થઈ શકે છે અને આના જે પ્રમુખ બનશે એની ઉપર ઘણી લોકોને આશા પણ હશે અને પ્રમુખ પ્રત્યે પણ જ્યારે જવાબદારી સંભાળશે એમને પણ પણ વધારે ઉમ્મીદ હશે કે વધારે કામ સમાજ માટે કરવું. પરંતુ આ સમિતિનો ઇતિહાસ શું છે અને સમિતિ ક્યારે બની અને શું શું નિયમો હતા એ અમે આપની પાસે જાણવા માંગીએ છીએ.
સૌથી પહેલાં સિરાજભાઈ, હું કહીશ કે આ સમિતિના સ્થાપક મુફ્તી આઝમ કચ્છ અલૈ રહેમા છે, જેનું નામ સૈયદ અહમદ શાહ બુખારી રહેમતુલ્લાહ અલૈ, જેઓ મૂળ બુખારાના છે અને એમનું ખાનદાન સાત પેઢીઓથી આવીને અહીં કચ્છમાં વસ્યો. એમના પૂર્વજો જે છે એમની તમામ પેઢીના પૂર્વજો અહીં વિંજાણ મધ્યે આવેલા કબ્રસ્તાનમાં એક અલગથી વરંડો છે, એમાં દફનવિધિ થયેલી છે અને મુફ્તી આઝમ કચ્છ અલૈ રહેમાના વાલિદ સાહેબ મદીના શરીફમાં દફન થયેલા છે. મુફ્તી આઝમ કચ્છ અલૈ રહેમાની દીની તબલીગની શરૂઆત થઈ ત્યારે સૌથી પહેલાં એમને સીરત મુસ્તફા ઉપર મુસ્લિમ કચ્છની મુસ્લિમ સમાજને લાવવા માટે અનગિનત જાહેલાના રિસમો હતા જે ઇસ્લામના વિરોધ હતા, જેવી રીતે ઢોલ, શરણાઈ, હલ્દી કરવી, નદી ન ઓળંગવી, તારો દેખાય તો નિકાહ ન કરવી, આવી અનેક બાબતો જાહેલ જાહેલાના રસમો હતી. એમણે પહેલી શરૂઆતમાં એમણે બધી આ જાહેલાના રસમો ખતમ કરી અને એ પછી આપને હું જણાવીશ કે કચ્છના મુસ્લિમ સમાજને પણ ખબર છે કે સામખિયાળીથી કરી અને કેરવાન સુધી મુફ્તી આઝમ કચ્છ અલૈ રહેમાએ દરેક જગ્યાએ સંસ્થાની સ્થાપના કરી, દરેક જગ્યાએ ટ્રસ્ટોની નિમણૂક કરી અને હોદ્દેદારોની પણ નિમણૂક પોતે કરી અને આજે પણ એ હોદ્દેદારો સાયલેન્ટ તરીકાથી બખૂબી કામ એજ્યુકેશન ઉપર કરી રહ્યા છે, દીન ઉપર કરી રહ્યા છે. અને આરોગ્યની બાબતે કહું તો જુઓ, માંડવીમાં હાજી હસન હોસ્પિટલ, તૈબા હોસ્પિટલ, કારવાને મુસ્તફા એજ્યુ હોસ્પિટલ આપણા મુન્દ્રામાં, એવી જ રીતે અનેક જગ્યાઓએ આરોગ્ય બાબતે મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાએ કામ કર્યું. પછી આપણે જોવા જઈએ તો યતીમોનો સહારો, હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કીધું મને સૌથી અજીઝ અને પ્યારા એ લોકો છે જે યતીમો ઉપર રહેમ ખાશે. તો મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમા યતીમો માટે પણ એક પ્લેટફોર્મ ઊભું કર્યું અને આજે પણ ભુજ મધ્યે છોકરાઓ માટે યતીમખાનું છે, છોકરીઓ માટે માંડવીમાં યતીમખાનું છે અને એની બુક ક્યાં પણ ગુમતી નથી. તમે જોઈ જોઈ શકો છો, ક્યાં પણ ફંડ માટે બુક નથી ગુમતી. છતાં પણ મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાએ એવો નિઝામ ગોઠવ્યો કે આજે પણ કરોડોની મિલકત આ બે યતીમખાનાઓના નામે છે. એવી જ રીતે દયાપરમાં મદ્રસા ચાલુ કર્યો, એમની બુક પણ ક્યાં પણ નથી ગુમતી, ત્યાં પણ ફર્સ્ટ ક્લાસ દીની અને દુનિયાવી તાલીમની તરબિયત આપવામાં આવે છે. રાપર અબડામાં જ્યાં છોકરીઓ માટે છોકરાઓ માટે દીની તાલીમ તરબિયતની દુનિયાવી તાલીમ તરબિયતની બહુ ફર્સ્ટ ક્લાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. એવી જ રીતે તમે રાપર કેરવાનમાં જુઓ, એવી જ રીતે તમે સામખિયારીમાં જુઓ, એવી જ રીતે તમે માંડવીમાં જુઓ, એવી જ રીતે તમે મુન્દ્રામાં જુઓ, દરેક તાલુકાને મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાએ એજ્યુકેશન માટેના ફાઉન્ડેશન ઊભા કરી દીધા છે. હવે સમાજને બધું ઘરે બેઠા બેઠા જોઈએ છે, એના માટે આપણી સમિતિની વાત તો પછી આવી. પહેલો મુફ્તી આઝમ કચ્છે સૌથી પહેલાં એજ્યુકેશન માટે મહેનત કરી, એજ્યુકેશન પછી આરોગ્ય માટે મહેનત કરી, આરોગ્ય પછી આ સમિતિની રચના ક્યારે થઈ, સમિતિ શેના માટે બની? તો આપને ખબર હશે કે કચ્છમાં એક એક વ્યક્તિ આવી અને હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં ગુસ્તાખી કરી હતી. એ પેપરમાં એ ગુસ્તાખીના શબ્દો છાપવામાં આવ્યા હતા જે તે સમયે, અને મુસ્લિમોમાં આક્રોશ પેદા થયો અને દરેક પત્રકાર મિત્રોએ દરેક સમાજના બુદ્ધિજીવી લોકો પાસેથી પોતાની વેદના શું છે એના માટે પૂછવા માટે સવાલો કરેલ, ત્યારે દરેક કચ્છનો મુસ્લિમ, દરેક જમાત, દરેક સમાજ એક જ અવાજ હતો કે મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમા જે પણ કરશે એની પાછળ અમે છીએ, એનો નિર્ણય એ અમારા માટે સર આંખો પર છે.
એમનો નિર્ણય સ્વાગત.
અને તે સમયે મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાએ શું કર્યું કે તારીખની જાહેરાત કરી, ખારસરા મેદાનનું સ્થળ નક્કી કર્યું અને એ સમયે અહલે હદીસ જમાત, તબલીગ જમાત, શિયા મુસ્લિમ જમાત અને વોરા જમાત, ખોજા જમાત, તમામે તમામ મુસ્લિમ, અહલે સુન્નત જમાત તો હતા જ, તમામે તમામ મુસ્લિમ લોકોના આગેવાનો, પબ્લિક, પ્રજા ત્યાં એકઠા થયા. એકઠા થયા એટલો જ નહીં પણ ગર્વ અને ફખરની વાત એ છે કે જે તે સમયના કલેક્ટર અને એસપી આજે આપણા મુસ્લિમ સમાજના લોકો ત્યાં ઓફિસે જાય છે અને તેમને નાયબ કલેક્ટરને નાયબ નાયબ એસપી મળે છે. એવું ન હતું, પણ તે સમયે એસપી અને કલેક્ટર જાતે આવીને ખારસરા મેદાને આવીને આવેદનપત્ર લીધું. આ હતું વજન, આ હતું ફખર, આ હતી સમાજની તાકાત અને મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાનની દૂર અંદેશી લાંબી નજર કે આજે તો મારી સમાજે મારા ઉપર એતબાર કર્યું અને મારા અવાજ ઉપર આ કચ્છના તમામ વર્ગ આવ્યા છે, પણ કાલે હું નહીં હોઈશ ત્યારે મારી સમાજનો કોણ? તો એના માટે મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાન એક મઝહબી તહેરીક હિતરક્ષક સમિતિ, હિતરક્ષક મુસ્લિમ અહલે સુન્નતુલ સમિતિ, સુન્નતુલ જમાત સમિતિની રચના કરી અને એના માટે કે મઝહબી કાંઈ પણ તકલીફ થાય તો એનો અવાજ ઉપાડવા માટે આ સમિતિની રચના કરવામાં આવી છે. અને અલ્હમ્દુલિલ્લાહ મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાન આપને એક રસ્તો બતાવી દીધો. હવે રસ્તાને સાફ કરી અને ક્લિયર કરી અને આનું કાંઈક મજબૂતીકરણ કરવું, એના ઉપર ઇમારત બાંધવી એ આપણી સમાજની કામગીરી હોવી જોઈએ. આના માટે હું સલામ કરીશ જુમ્મા રાયમા સાહેબને, જેમણે પોતાની જે પણ એક વર્ષ, બે વર્ષ કે ત્રણ વર્ષ જે પણ એને મળ્યો સમય, પિરિયડ મળ્યો, એ પિરિયડમાં એમણે રજિસ્ટ્રેશન કરાવ્યું. બહુ જ ફખર કરવા જેવી વાત છે કે ટ્રસ્ટ રજિસ્ટ્રેશન થયું. પણ આજે હું એમ કહેવા માગું છું કે જ્યારે કાસમભાઈ ખલીફા કે સિરાજભાઈ પોતાની એક નાની એક ચેનલ ચલાવી રહ્યા છે, એની પણ એક ઓફિસ છે, એનું પણ એક સ્થળ છે. આજે હિતરક્ષક સમિતિ કચ્છના રોડો ઉપર ફરી રહી છે. આપણા માટે શરમદાયક વસ્તુ છે. સૌથી પહેલાં તો જિલ્લામાં એની પોતાની માલિકીની ઓફિસ હોવી જોઈએ, તાલુકામાં દરેક તાલુકામાં પોતાની માલિકીનું ઓફિસ હોવી જોઈએ. આજે કચ્છના મુસ્લિમો પાસે કોઈ કમી નથી, પૈસાની કોઈ કમી નથી, પણ રસ્તો બતાવનાર ડાયવર્ટ કરી રહ્યા છે. હકીકતમાં આપણે ડાયવર્ટ કરવાની જગ્યાએ એની એનું મૂળ તો સ્થળ હોવું જોઈએ, કારણ કે એક મજલૂમ વ્યક્તિ જ્યારે અબડાસાનો મજલૂમ વ્યક્તિ એ ભુજ ન પહોંચી શકે, રાપર કે ભચાઉનું કે મુન્દ્રાનો પ્રમુખ હોય ત્યારે ન પહોંચી શકે, તો એ ક્યાં જાય? તો એ પોતાની તાલુકામાં એક બ્રાન્ચ, એક એની સ્થાનિક ઓફિસ હોય અને ત્યાં એના માણસો કામ કરતા હોય તો પોતાની વેદના ત્યાં પહોંચાડે અને તેની વેદનાનો હલ થાય. એક મજલૂમ મુસ્લિમો માટે પણ અવાજ છે, એક ધાર્મિક અવાજ પણ હિતરક્ષક સમિતિ છે. એટલો મારો મંતવ્ય પોતાની હું મારી સમજ પ્રમાણે પોતાનું મંતવ્ય આપી રહ્યો છું. જી.
હાજી સાહેબ, આપે ખૂબ સારો મંતવ્ય આપ્યો અને સમજાવ્યું અને બારીકીથી સમજાવ્યું કેમ કે હિતરક્ષક સમિતિ કઈ રીતે શરૂ થઈ, એના શું કામો હતા અને સારા સારા કામો કરવામાં પણ આવ્યા છે. પરંતુ હવે જ્યારે સમિતિની રચના થઈ ગઈ છે, હવે પ્રમુખ થવાના છે, કારણ કે પ્રમુખ થાય એના ઉપર વધારે વજન હોય છે. આપે જે હિસાબે વાત કરી કે પ્રમુખને કાંઈ પણ કચ્છમાં બનાવવાને, કચ્છ એક મોટો વિસ્તાર છે, લખપતથી કરીને વાગડ સુધી કંઈ પણ થાય અને પ્રમુખને ત્યાં જવું પડે તો આપ પણ સમજો છો કે આર્થિક ખર્ચ ઘણો આવતો હશે. સાથે સાથે તે પ્રમુખો ઉપર કઈ રીતે તમારી આશા છે કે શું કામો થવા જોઈએ અને આર્થિક ખર્ચથી બચવા માટે શું કામો આપણે કરવા જોઈએ કે જેથી કરીને આપણથી સહેલાઈથી આપણે લોકો સુધી પહોંચી શકીએ?
સાહેબ, આપની વાતને હું સહમત છું. આ એક ડર છે, આર્થિક ખર્ચો એક ડર બતાવવામાં આવી રહ્યો છે. બુદ્ધિજીવી વ્યક્તિને આપણને આગળ આવવા નથી દેવું, ભણેલો ગણેલો વ્યક્તિને આગળ આવવા નથી દેવું, એક વિદ્વાન વ્યક્તિને આગળ આવવા નથી દેવું. એના માટે આર્થિક આર્થિક ડર બતાવે, આર્થિક ખર્ચાનો ડર બતાવે. હું એ એ વાતને બિલકુલ નથી માનતો. આજે વડાપ્રધાન આગળ કાસમભાઈ કે રજાકભાઈ કે કે સિરાજભાઈ ક્યારે પહોંચી શકે છે? નથી પહોંચતા. એક ચેન હોય છે કે એના માટે તાલુકા મથકે મામલતદાર છે, જિલ્લા મથકે તે કલેક્ટર છે, સાંસદ છે, ધારાસભ્ય છે. એવી જ રીતે આ સમિતિની જરૂરી નથી કે દરેક દરેક કામમાં જિલ્લાનો પ્રમુખ ત્યાં પહોંચે. એની ચેન બનાવો ને ભાઈ. ગામડે ગામડે એના દસ સભ્યો હોવા જોઈએ, તાલુકા તાલુકે એવા વીસ સભ્યો હોવા જોઈએ, બરાબર, શહેરમાં એવા સભ્યો હોવા જોઈએ. અને એ લોકોની વેદના ખાલી ફોનથી પતે. કચ્છના માણસનું કામ શું એમ કહું છું. મારે મારી મારો કહેવાનો મકસદ એક છે કે કોઈ પણ વ્યક્તિ છે એને હું છું, મને કાંઈ તકલીફ પડી તો મને શું તકલીફ પડશે? કદાચ ક્યાંક મારો દબાણમાં મકાન હશે તો કદાચ મારી એ તકલીફ હશે, કદાચ કોઈ કે મારો ખેતર દબાવી લીધું તો એ તકલીફ. આવી આવી તકલીફો માટે જિલ્લાના પ્રમુખને ત્યાંથી આવવું એના કરતાં હું કહું છું કે આજે પણ કચ્છના મુસ્લિમોમાં અનેક વ્યક્તિઓ એવા છે જેમણે છપ્પન છપ્પન વર્ષ ગવર્મેન્ટમાં સર્વિસ કરી છે, પોલીસમાંથી રિટાયર થયેલા પીએસઆઈઓ છે, રિટાયર મામલતદારો છે, રિટાયર ક્લાર્કો છે, રિટાયર પ્રિન્સિપાલો, હાઈસ્કૂલના પ્રિન્સિપાલો છે. આવા વ્યક્તિઓને આપણે કહીએ છીએ કે એ લોકો આગળ નથી, આગળ આવે છે, પણ જેમણે ગુજરાતની ગવર્મેન્ટે આટલો માન સન્માન આપ્યું, એમણે પોતાની સમાજ માન સન્માન ના આપતી તો કઈ રીતે આવે? એમને તમને આગળ લાવવા માટે એને આગ્રહ કરવો પડશે. કારણ કે હું એક જ વાત કરું કે દાખલા તરીકે એક પીએસઆઈ હતા જેમણે કચ્છના કચ્છના એસપીએ એમના ઉપર ભરોસો મૂકીને એલસીબીનું મહત્ત્વનું ખાતું એમને સોંપ્યું હતું, મહત્ત્વનું ખાતું. જ્યારે કચ્છના એસપી જ્યારે આટલો વિશ્વાસ કરતા, બીજા પચાસ પીએસઆઈ હતા ને એક મુસ્લિમ સમાજના પીએસઆઈને એલસીબીનું ખાતું સોંપ્યું, એનો મકસદ એના પાસે બુદ્ધિ છે, એના પાસે કામ કરવાની તજર્બો છે, બરાબર, એટલે એમણે સોંપ્યો. આવા વ્યક્તિને જ્યારે ગુજરાતની પોલીસ આટલો માન આપતી હોય ત્યારે કચ્છના મુસ્લિમો, કચ્છના સમાજના લોકો એનું નામ પણ જાહેર કરવા ન માંગતા હોય, પોતાના તાલુકામાંથી એનું નામ પણ જાય તો એને એને અનુકૂળતા ન થતી હોય, તો આપણે બીજું આના ઉપર, આપણે સમાજ ઉપર બીજું કેટલું બધું આટલા આ રંજ કહેવાય કે અફસોસની વાત છે કે આપણે એક સમજદાર વ્યક્તિને સ્થાન આપવા નથી માંગતા. હમણાં તમે જોઈ લો, હું તમને આખું લિસ્ટ મોકલાવું કે કચ્છ જિલ્લાના બે બે સભ્યો નક્કી થયા છે. એ સભ્યોમાં કોઈ કોઈ એવા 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 બુદ્ધિજીવી વ્યક્તિ, એજ્યુકેટેડ વ્યક્તિ, હાઈ હાઈ લેવલની એજ્યુકેશનવાળા વ્યક્તિને કોઈને સ્થાન આપવામાં આવ્યું છે?
મુન્દ્રા તાલુકા અને મુન્દ્રા શહેરમાં જે પ્રમુખ બન્યા છે નૂરમાભાઈ મંદરા, એ રિટાયર્ડ પોલીસ અધિકારી રહી ચૂક્યા છે અને સમાજ માટે પણ સારા કામો પહેલેથી કરે છે, એટલે અધિકારીઓનો સમાવેશ થયું છે.
જી જી સાહેબ
પરંતુ હું એમ કહેવા માગું છું કે જ્યારે આ સમિતિ બનશે, સમિતિ જ્યારે કાર્યો કરશે, હિંગોરા સાહેબ, આપને શું આશા છે સમિતિ પાસે કયા કામો થવા જોઈએ?
સાહેબ આપે કીધું હાજી નૂર મોહમ્મદ સાહેબ બહુ જ મારા નજીકના ભાઈબંધ થાય, અમારા વડીલ માવતર સમાન છે. અમે ઘણી જગ્યાએ એમનું સપોર્ટ સમર્થન પોલીસમાં હતા ત્યારે મળ્યું છે ને હમણાં મળી રહ્યું છે. પણ મારો કહેવાનો મારો દુઃખ એ જ છે કે શહેર પૂરતો એને સીમિત રાખશું. એમનું કદ એટલો છે કે શહેર શહેર પૂરતો, એ જિલ્લાની સમિતિમાં હોવા જોઈએ, કારણ કે કચ્છના મુસ્લિમોનો અવાજ બનવા જોઈએ. શહેરને તો હું શું કહું છું, સિરાજભાઈ સંભાળી લે ને કાસમભાઈ સંભાળી લે, રજાકભાઈ સંભાળી લે. આનું આપણે કદ જે છે, જે જગ્યા મળવી જોઈએ એ નથી મળતી, યોગ્ય સ્થાન નથી મળતું.
યોગ્ય યોગ્ય સ્થાન આપવું જોઈએ,
બસ મારો કહેવાનો મકસદ, જિલ્લાની સમિતિમાં આવો એકે વ્યક્તિ નથી બતાવો. મને બતાવો કે ખાલી ભાઈ સિરાજભાઈ કે અહીંયા આગળ જિલ્લામાં સમિતિમાં આ યોગ્ય વ્યક્તિ આ રહ્યો. આ હું હાજી નુરમોહનભાઈનું કહું છું, એમને પણ ખરેખર ભલે શહેરના પ્રમુખ બન્યા છે પણ સાથે સાથે જિલ્લાની સમિતિમાં સ્થાન આપવું જોઈએ, કારણ કે આવા આવા જે અનુભવથી ભરપૂર વ્યક્તિઓ છે એવા વ્યક્તિઓનું રિટાયરમેન્ટનો લાભ આપણી સમાજે લેવું જોઈએ. અને આના માટે હું તો કહું છું યુવા વર્ગ શું ને તમામ સમાજોના પ્રમુખો શું અને મુતવલીઓ, સમાજના પટેલો, એમણે આગળ આવીને અવાજ ઉપાડવો જોઈએ કે ભાઈ જે જે આવા રિટાયર અધિકારીઓ છે આપણા, આને એનામાંથી દસ ભલે ને તમે બીજા લ્યો, દસ તો આવા લોકો જોવા જોઈએ જે તમને સાચી રાહ બતાવી શકે. તમને એક એક વાત કહું, એક સમયે આપણે એ એક આંદોલન હતું અને એક પ્રમુખ સાહેબે જાહેરાત કરી કે કલેક્ટર કચેરી અમે ઝૂમવું પડશું. વિચાર કરો કે આપણે એક વસ્તુ ત્યારે એ જ ખાતાના એક અધિકારીએ કીધું કે ભાઈ શુક્રવાર તમારી થશે નહીં, આપણો અધિકારી હતો, બરાબર. એ તો મકસદ એક છે કે કહેવાનો મકસદ કે આટલી સોચ અને સમજ, કાનૂનની જાણકારી, શરીરની જાણકારી એ બધી જેના પાસે હોય ને એવા વ્યક્તિને આપણે આગળ લાવશું તો જ આગળ વધશે. અને બીજું કચ્છની મોટા મોટી તકલીફ એ છે કે આગેવાન રિટાયર થવા નથી માંગતો. એની પણ એક વય મર્યાદા નક્કી કરવામાં આવે. જેવી રીતે અમુક પાર્ટીઓમાં છે કે આટલી વર્ષ પછી એને કોઈ હોદ્દો ન મળે, યુવાનોને તક આપવામાં આવે આપવામાં આવે અને કામ કરે છે એને આગળ લાવવામાં આવે.
યુવાનોને તક આપવામાં આવે, જે કામ કરે છે એ આગળ આવે. ખૂબ સરસ.
અને બીજું બીજું એ છે કે આગેવાનોની ટાઈપ તમે અન્ય ધર્મોના લોકોને જુઓ કે સામાજિક કામ કરી રહ્યા છે એ સામાજિક આગેવાન છે, ધાર્મિક કામ કરી રહ્યા છે ધાર્મિક આગેવાન છે, રાજકીય કામ કરી રહ્યા છે રાજકીય આગેવાન છે.
અલગ ફિલ્ડ
આપણી સમાજમાં ત્રણેય ફિલ્ડના એક જ ધણી બનીને બેઠા છે. એ લોકોને અલ્લાહના વાસ્તે કહીએ છીએ કે તમે રિટાયરમેન્ટ લો અને તમે તમારો ફિલ્ડ સંભાળો, બીજા ફિલ્ડમાં જે લોકો છે એને એનું કામ કરવા દો. હું તો એક રાજકીય વ્યક્તિ છું એટલે હું જાજો ન કહી શકું. હું કહું છું કે મને પણ ક્યાં સ્થાન આમાં ન મળવું જોઈએ, કારણ કે રાજકારણ સાથે જોડાયેલાઓને મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાએ કીધું કે પોતે ચૂંટણીના સમયે એવી જાહેરાત કરે એવી જાહેરાત કરે કે ભાઈ આ સમયે મને મળવા પણ આવતા જે પણ સદર બને એ, બરોબર. અને એને બીજું મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમા કીધું કે આ મઝહબી તહેરીક છે તહેરીક છે બરોબર, આ દીની તહેરીક છે, તો રાજકીય વ્યક્તિઓ બિલકુલ જો એને રહેવું હોય તો રાજકારણથી રાજીનામું આપી બિલકુલ દૂર રહી કરીને આવી શકે છે, નહીં તો રાજકીય વ્યક્તિઓને આમાં રસ ન લેવું જોઈએ. અને હું આપને એક વિનંતી કરું છું કે આપ મારા આ આ ઇન્ટરવ્યૂ પછી મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાની તે ક્લિપ પણ યુટ્યુબ ઉપર પડી છે, એ પણ સાથે સાથે એમને જોઈન કરજો, તાકે કચ્છના લોકોને મુફ્તી આઝમ કચ્છ અલૈહિ રહેમાના કોલની યાદ આવે અને એમને ખબર પડે કે વાત સત્ય છે, હકીકત છે. કારણ કે મારા જેવાને કદાચ આવવું હોય તો રાજકારણ વગર નહીં હાલે, રાજકારણ વગર દાદ કોણ દેશે, રાજકારણ વગર, ભાઈ રાજકારણ અલગ ફિલ્ડ છે, હિન્દુસ્તાનનું રાજકારણ, સાઉદી અરબનું રાજકારણ અલગ છે, પાકિસ્તાનનું રાજકારણ અલગ છે, અને તમે એ રાજકારણને એ સમિતિ સાથે ન સરખામણી કરો. રાજકારણમાં તમે રહો, ખુશીથી રહો, અમે મનાઈ નથી, અમે તમારો આદર કરીએ છીએ, તમે ઇજ્જતલાયક વસ્તુ લોકો છો, એમ નથી તમારા વગર સમાજનું કાંઈ કામ નથી થવાનું એમ નથી, પણ એ સંસ્થામાં બિન રાજકીય લોકો રહે અને તમે રાજકારણી થઈને એને સમર્થન આપો અને તમે એનું કામ જ્યાં અટકે છે કરાવી આપો, તો હકીકત સમાજના સાચા હમદર્દ જણાવશો.
આ હતા હિંગોરા સાહેબ, બહુ સારી વાત કરી અને એમનો જો એક મેઇન મુદ્દો હતો ખરેખર નોટ કરવા જેવો કે જે સમાજની અંદર ઉચ્ચ અધિકારી છે, જે ખરેખર જેમને ગવર્મેન્ટ પણ માન આપતી અને જ્યારે ઓન ડ્યુટી હતા ત્યારે એમના કામ કરેલી જે જે પણ એમને ચેન કરે ખેંચી છે અને જે પણ કાર્યો કર્યા છે એ કામની નોંધ ક્યાંક ને ક્યાંક સરકારે પણ લીધી છે, પરંતુ હવે એ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક કામ કરવા માંગે છે, પરંતુ કદાચ ઘરે બેઠા હશે અને ઈચ્છા હશે, પરંતુ એવા પણ લોકોને આપ આ સમિતિમાં જોડો અને એને ઉચ્ચ સ્થાન જે ગવર્મેન્ટ સ્થાન આપે એ સ્થાન આપણે પણ આપી અને ખૂબ બાખૂબીથી, ખૂબ બેબાક અને ખૂબ સુંદર વક્તવ્ય તરીકે અમને હિંગોરા સાહેબે સમજાવ્યું છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।